હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિજ્ઞાન ચેપ્ટર ચાર વનસ્પતિની જાણકારી મેળવીએ તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોયા હોય. જો તમે આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન એક છે, પ્રકાંડમાં પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. અહીં પ્રશ્ન એકમાં પૂછેલું છે કે નીચેના વાક્યને સુધારીને તમારી નોંધ પોથીમાં ફરીથી લખો. તો પહેલો પ્રશ્ન છે, પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. જવાબ આવશે, મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. બે, પર્ણો વનસ્પતિને ટટ્ટાર રાખે છે. તો અહીં જવાબ આવશે, પ્રકાંડ વનસ્પતિને ટટ્ટાર રાખે છે. ત્રીજો છે, મૂળ પાણીનું વહન પર્ણ સુધી કરે છે. તો અહીં જવાબ આવશે, પ્રકાંડ પાણીનું વહન પર્ણ સુધી કરે છે. ત્યારબાદ ત્રીજો છે, મૂળ પાણીનું વહન પર્ણ સુધી કરે છે. પ્રકાંડ પાણીનું વહન પર્ણ સુધી કરે છે, આવી જ ગયું છે. ચોથું છે, પુષ્પમાં વજ્રપત્રો અને દળપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. તો જવાબ આવશે, પુષ્પમાં વજ્રપત્રો અને દળપત્રોની સંખ્યા સામાન્ય રીતે અસમાન હોય છે. ત્યારબાદ પાંચમું છે, જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્ર પણ જોડાયેલા જ હોય. તો જવાબ આવશે, જો પુષ્પના વજ્રપત્ર જોડાયેલા હોય તો તેના દલપત્ર જોડાયેલા હોય કે ન પણ હોય. ત્યારબાદ છઠ્ઠું છે, જો પુષ્પના દલપત્ર જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય અને એન. જવાબ છે, જો પુષ્પના દલપત્ર જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય જોડાયેલું હોય અથવા ન પણ જોડાયેલું હોય. અહીં બીજો પ્રશ્ન છે, કોષ્ટક ચાર પોઈન્ટ ત્રણમાં તમે શીખેલા એ પર્ણ, બે સોટી મૂળ અને ક પુષ્પ દોરો. તો અહીં આકૃતિ આપેલી છે, જોઈ લેજો. તમારા પુષ્પમાં તમારા પુસ્તકના પાના પર પણ આકૃતિ આપેલી છે, જોઈને દોરી લેજો. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે, શું તમે તમારા ઘરમાં કે આડોશ પાડોશમાં એવી વનસ્પતિ શોધી શકો છો કે જેનું પ્રકાંડ લાંબુ પણ લાંબુ પણ નબળું હોય? તેનું નામ લખો. તમે તેને કયા જૂથમાં વર્ગીકરણ કરશો? તો પ્રકાંડ લાંબુ અને નબળું હોય તેવી વનસ્પતિ મની પ્લાન્ટ, અહીં મની પ્લાન્ટ છે, તે વેલા પ્રકારની વનસ્પતિમાં વર્ગીકૃત કરીશું. પ્રશ્ન ચાર છે, વનસ્પતિમાં પ્રકાંડનું કાર્ય શું છે? તો જવાબ આવશે, પ્રકાંડનું કાર્ય મૂળ દ્વારા શોષાયેલું પાણી અને ખનિજ ક્ષારોનું વિવિધ શાખાઓ અને પર્ણ તરફ વહન કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે, નીચેનામાં કયા પર્ણ જાલાકાર શિરા વિન્યાસ ધરાવે છે? ઘઉં, તુલસી, મકાઈ, ઘાસ, કોથમીર, જાસૂદ. પર્ણોમાં જાલાકાર શિરા વિન્યાસ ધરાવતી વનસ્પતિઓ તુલસી, કોથમીર અને જાસૂદ છે.
તો અહીં જાલાકારમાં તુલસી, કોથમીર અને જાસૂદ આવશે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણનો શિરાવિન્યાસ સામાન્ય રીતે કયા પ્રકારનો હોઈ શકે છે? જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તેના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય છે. પ્રશ્ન સાત છે, કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે તો તેના મૂળ કયા પ્રકારના હોઈ શકે છે? જો કોઈ વનસ્પતિમાં પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે તો તેના મૂળ સોટી મૂળ હોય છે. પ્રશ્ન નંબર આઠ છે, કોઈ પર્ણની કોઈ પર્ણને કાગળ પર લીધેલ છાપને જોઈશું તો વનસ્પતિના મૂળ તંતુમૂળ છે કે સોટી મૂળ તે કહેવું શક્ય છે? તો હા, પર્ણની કાગળ પર લીધેલી છાપને જોઈને જો પર્ણ સમાંતર શિરાવિન્યાસ હોય તો વનસ્પતિ તંતુમૂળ અને જો પર્ણ જાલાકાર શિરાવિન્યાસ હોય તો વનસ્પતિ સોતું સોટી મૂળ હોય છે. પ્રશ્ન નવ છે, પુષ્પના ભાગોના નામ લખો. તો વજ્ર વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર, શ્રીકેસર. અહીં વજપત્રની જગ્યા પર વજ્રપત્ર આવશે. પ્રશ્ન દસ છે, નીચેનામાંથી કઈ વનસ્પતિ તમે જોઈ શકો છો? તમે જોયેલી હોય તેમાંથી કેટલી વનસ્પતિને પુષ્પો હોય છે? તો ઘાસ, મકાઈ, ઘઉં, મરચાં, ટામેટાં, તુલસી, પીપળો, સીસમ, વડ, આંબો, જાંબુ, જામફળ, દાડમ, પપૈયું, કેળું, કેળ, લીંબુ, શેરડી, બટાકા, મગફળી. તમે જોયેલી વનસ્પતિ જાતે લખજો. પ્રશ્ન અગિયાર છે, વનસ્પતિનો જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો. આ પ્રક્રિયાનું નામ જણાવો. વનસ્પતિના પર્ણો ખોરાક બનાવે છે. વનસ્પતિ વનસ્પતિના પર્ણો એ ખોરાક બનાવવાનું કામ કરે છે. વનસ્પતિની ખોરાક બનાવવાની પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. બારમા નંબરનો પ્રશ્ન છે, પુષ્પના કયા ભાગને તમે બીજાશય જોવા મળશે? પુષ્પના સ્ત્રી કેસર ભાગમાં બીજાશય જોવા મળે છે. તેરમા નંબરનો પ્રશ્ન છે, જોયેલા તથા છૂટા વજ્રપત્ર હોય તેવા બે પુષ્પના નામ લખો. તો ધતુરો, જાસૂદ છૂટા વજ્રપત્ર પુષ્પ હોય છે, ગુલાબ અને રાઈ. બસ આટલું જ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને બાકી રહેલા પાઠના સોલ્યુશન પણ હું લાવીશ.